હાલો, હું છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક નવું ગુજરાતી પિક્ચર આવવા જઈ રહ્યું છે બે હજાર ચોવીસનું. તો પિક્ચરનું નામ છે દશામાં ભલું દશામાં હવનું ભલું કરે. તો દશામાનું પિક્ચર છે અને બહુ જોરદાર છે. આનું ખાલી પોસ્ટર રિલીઝ થયું છે, ટ્રેલર હજી રિલીઝ નથી થયું. ટ્રેલર રિલીઝ થવાનું છે. અને બેચર ઠાકોરે ઇન્સ્ટામાં ઓનલાઈન થઈ અને કીધું હતું કે મારું શોર્ટ ફિલ્મ આવી રહ્યું છે દશામાનું, તો બધા મિત્રો જોવાનું ભૂલતા નહીં, એમ કીધું હતું આજ ઇન્સ્ટામાં લાઈવ થઈને. તો આ પિક્ચરને સપોર્ટ કરજો અને શોર્ટ ફિલ્મ છે. તો વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વીડિયો. જય માતા.